નમસ્કાર ખેડૂત મિત્ર, કેમ છો? બધા જ ખેડૂત મિત્ર મજામાં ને? હું આશા રાખું છું કે બધા જ ખેડૂત મિત્ર મજામાં હશો. તો ખેડૂત મિત્ર, જે અત્યારે હાલમાં જે બધા ખેડૂત મિત્રનો એક પ્રશ્ન હોય છે અથવા તો મારા વિડીયોની અંદર કોમેન્ટ પણ આવી હતી, એટલે મેં કીધું એક વીડિયો આપણે બનાવી લઈએ. તો ખેડૂત મિત્ર, ઘણા મિત્રોની કમેન્ટ હતી કે આપણે CCIમાં જે કપાસ માટેનું રજિસ્ટ્રેશન છે તે કઈ રીતે કરવું, ક્યાં કરવું, તેની અંદર કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે, તે કેવી રીતે કરવું, તેની સંપૂર્ણ માહિતી આપણે આ એક જ વિડીયોની અંદર લઈને આવ્યા છીએ. તો ખેડૂત મિત્ર, આ વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. તો ખેડૂત મિત્ર, આપણે ટાઈમ ન વેસ્ટ કરતા પહેલાં હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો ખેડૂત મિત્ર, જે તમારે CCIનું રજિસ્ટ્રેશન કરવાનું છે તે માટેની એપ્લિકેશન સરકારે બહાર પાડી છે, એટલે કે જાહેર કરી છે. તેનું નામ છે કપાસ કિસાન એપ્લિકેશન. જે હું તમને અહીંયા અત્યારે સર્કલ કરું છું તે એપ્લિકેશન છે, જે એપ્લિકેશનથી આપણે કપાસનું CCIમાં રજિસ્ટ્રેશન કરાવી શકીએ. જે મેં સર્કલ કર્યું તે એપ્લિકેશન છે. જો ખેડૂત મિત્ર, તે એપ્લિકેશન તમારા મોબાઈલની અંદર ન હોય તો તમારે મોબાઈલની અંદર શું કરવાનું છે? તો ખેડૂત મિત્ર, તમારા મોબાઈલની અંદર ગૂગલ પ્લે સ્ટોર હશે, જે હું સર્કલ કરું છું તેવી એક એપ્લિકેશન હશે, જેને ઓપન કરી લેવાની છે. જો મેં અત્યારે જે સર્કલ કર્યું છે તેવી એક એપ્લિકેશન હશે, તેને ઓપન કરી લેવાની છે. ખેડૂત મિત્રો, તેને તમે તેની ઉપર ખોલશો એટલે તમારે કંઈક આવું તમારા મોબાઈલની અંદર આવશે. એટલે ખેડૂત મિત્રો, આવું આવે તેમાં નીચે તે ખેડૂત મિત્ર ત્યાં નીચે હશે, જ્યાં નીચે છે મેં સર્કલ કર્યું ત્યાં સર્ચ હશે, સર્ચનું એટલે કે એપ ગોતવાનું હશે, તેમાં દબાવવાનું છે. પછી ખેડૂત મિત્ર, ઉપર જે હું અત્યારે કરી રહ્યો છું તે રીતે તમારે અહીંયા કપાસ કિસાન એમ લખી દેવાનું છે અને સર્ચ મારી દેવાનું છે. પછી ખેડૂત મિત્રો, અહીંયા જો એપ્લિકેશન આવી ગઈ છે, આવી વાદળી કલરની એપ્લિકેશન હશે. ત્યાં જ્યાં મારે અહીંયા ઓપન લખેલું છે, જ્યાં અહીંયા ઓપન લખેલું છે ત્યાં તમારે ઇન્સ્ટોલનું હશે. જો તમારા મોબાઈલની અંદર હશે તો તમારે ડાયરેક્ટ ખોલી લેવાની છે. તો ખેડૂત મિત્રો, હવે આપણે આગળ ચાલુ કરીએ. ખેડૂત મિત્ર, એટલું એપ્લિકેશન ડાઉનલોડ થઈ ગયા પછી ખેડૂત મિત્ર, આપણી જે યુટ્યુબ ચેનલ છે તે યુટ્યુબ ચેનલનું નામ છે ખેડૂત સાથી. ખેડૂત મિત્ર, તમે જે આ ચેનલ જોઈ રહ્યા છો તેને સબસ્ક્રાઈબ કરવાનું ખેડૂત મિત્ર ચૂકશો નહીં. આ ચેનલની અંદર શાકભાજીના ભાવની માહિતી, હળવદ, રાજકોટ, ઊંઝા, ગોંડલ વગેરે તમામ માર્કેટિંગ યાર્ડના ભાવની માહિતી આ ચેનલની અંદર આપણે મૂકતા હોઈએ છીએ. તો ખેડૂત મિત્ર, આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. ખેડૂત મિત્ર, ચલો હવે આપણે કપાસની વાત કરીએ. તો કપાસની અંદર રજિસ્ટ્રેશન કરવા માટેની જે આપણે એપ્લિકેશન ડાઉનલોડ કરી છે તે એપ્લિકેશન તમારા મોબાઈલની અંદર આવી ગઈ હશે. જે આવી ગયો, જે મેં સર્કલ કર્યું તે એપ્લિકેશન હશે, તેમાં અંદર દઈ દેવાનું છે. ખેડૂત મિત્રો, તેની અંદર ક્લિક કરશો એટલે આવું કંઈક અંદર આવશે, જેની અંદર ઉપર આ સર્કલ થાય છે, પહેલું સર્કલ, તેની અંદર તમારો મોબાઈલ નંબર નાખવાનો છે. બીજું સર્કલ છે તેમાં તમારે જે મોબાઈલ નંબર નાખ્યો છે તેની અંદર ઓટીપી આવશે, તે ઓટીપી નાખવાનો રહેશે. ખેડૂત મિત્ર, ચલો પહેલાં આપણે હવે મોબાઈલ નંબર નાખી દઈએ.
ખેડૂત મિત્રો, અહીંયા મેં મોબાઈલ નંબર નાખી દીધો છે. પછી તમારે અહીંયા જનરેટ ઓટીપી ઉપર દેવાનું છે. મોબાઈલ નંબર નાખો પછી તમારે જનરેટ ઓટીપી ઉપર દેવાનું છે. ખેડૂત મિત્રો, તેની અંદર દેશો એટલે તમારા મોબાઈલની અંદર એક ઓટીપી આવશે, જે તમારે ઓટીપી આ બોક્સની અંદર નાખી દેવાનો રહેશે. ખેડૂત મિત્રો, જો ખેડૂત મિત્રો, ઓટીપી આપણે આવી ગયો છે, 4 અંકનો ઓટીપી રહેવાનો છે. જે ઓટીપી આવી ગયો છે તે તમારા મોબાઈલની અંદર તમારે નીચે જે લખેલું છે તેમાં નાખી દેવાનો છે. પછી એટલું કર્યા પછી અહીંયા વેરિફિકેશન ઓટીપી પર દઈ દેવાનું છે. ખેડૂત મિત્રો, એની ઉપર દેશો એટલે આવો કંઈક ઓપ્શન આવશે, આવું આવશે, આવું આવશે ત્યાં. એટલે ખેડૂત મિત્રો, તમારે રજિસ્ટ્રેશન નાવ ઉપર દઈ દેવાનું છે. જે પહેલો ઓપ્શન છે રજિસ્ટ્રેશન નાવ, તેની ઉપર આપણે ક્લિક કરી દેવાની છે. તેની ઉપર ક્લિક કર્યા પછી ખેડૂત મિત્ર, તમારે અહીંયા પહેલો જ ઓપ્શન છે સિલેક્ટ ટાઇટલ. સિલેક્ટ ટાઇટલની અંદર જઈ અને જો તમે તમારું ફોર્મ જો કોઈ પુરુષ માટે ભરતા હોય, એટલે કે પુરુષ હોય, ભાઈ હોય અથવા તો પપ્પા હોય, ફાધર હોય, મતલબ કે કોઈ પુરુષ માટે ફોર્મ ભરતા હોય તો અહીંયા મિસ્ટર ઉપર ક્લિક કરવાનું છે. જો કોઈ સ્ત્રી માટે હોય એટલે લેડીઝ માટે ફોર્મ ભરતા હોય, બહેન છે કે માતા છે કે પછી બા છે, એ કોઈ માટેનું ફોર્મ ભરતા હોય, વાઈફ છે, તો તેની માટે આપણે મિસિસ ઉપર એટલે કે એમઆરએસ લખેલું છે તેની ઉપર ક્લિક કરવાનું છે. એટલે મિસિસ, જો આપણે ભાઈનું ફોર્મ અત્યારે ભરવી છે તો આપણે મિસ્ટર ઉપર ક્લિક કરીએ. પછી તમારું અહીંયા નામ, તમારું જે કંઈ નામ હોય તે અહીંયા નામ તમારે લખી દેવાનું છે. માનો કે કોઈ પણ નામ છે, અત્યારે આપણે અમથું લખી દઈએ કે માનો કે જીવરાજભાઈ નામ છે, જીવરાજ, માનો કે અહીંયા તમારું કોઈ પણ નામ છે તે તમારે અત્યારે લખી દેવાનું છે. હું અત્યારે નથી લખતો. જે નામ તમારે આધાર કાર્ડમાં હોય તે રીતે લખવાનું છે. ખેડૂત મિત્રો, જે તમારું આધાર કાર્ડમાં નામ હોય તે રીતે લખવાનું છે. પછી નીચે આવો એટલે આ બોક્સની અંદર તમારા પપ્પાનું નામ છે, એટલે જે ઉપર લખ્યું છે, માનો કે જીવરાજભાઈ લખ્યું હતું આપણે, તો જીવરાજભાઈના પપ્પાનું નામ તે નીચેના બોક્સની અંદર લખવાનું છે, જે મેં અત્યારે ગોળ સર્કલ કર્યું છે તેમાં. પછી આપણે નીચે આવીએ તો સિલેક્ટ જેન્ડર, એટલે તમારી જાતિ કઈ છે, જેન્ડર મતલબ કે આપણે જેન્ડર એટલે કે મતલબ કે તમે આપણે જે કોઈ ભાઈનું ફોર્મ ભરીએ છીએ તો આપણે ત્યાં મેલ કરી દઈશું. અહીંયા જે બીજો ઓપ્શન છે મેલ, એટલે કે કોઈ પુરુષનું ફોર્મ ભરીએ છીએ. પછી તેની બર્થ ઓફ ડેટ, આમાં બર્થ ઓફ ડેટ જે કંઈ હોય તે તમારે આમ આ ઉપરથી સિલેક્ટ કરી અને જે 2000 હોય કે 1900 હોય કે 1960, 70, 80 જે કંઈ હોય તે તમારે જન્મ તારીખ આ બોક્સની અંદર તમારે ભરી દેવાની રહેશે. ખેડૂત મિત્રો, એ ભરી લીધા પછી સિલેક્ટ કાસ્ટ એટલે તમારી જ્ઞાતિ આપણે જોવાની છે. તેની અંદર જો દેવી એટલે કે અહીંયા ઓબીસી છે, જનરલ છે, બીસી છે, અધર છે, એસસી છે, એસટી છે, કોઈ પણ જે તમારી જ્ઞાતિ હોય તે આપણે જે આવતા હોય, ઓબીસીમાં આવતા હોય તો ઓબીસી, અધરમાં આવતા હોય તો અધર. આપણે અત્યારે અહીંયા અધર અથવા તો જનરલ દઈ દઈએ છીએ, જનરલ દઈ દઈએ છીએ. તે આ જનરલ સિલેક્ટ કર્યા પછી નીચે આધાર કાર્ડ નંબર તમારો લખી દેવાનો છે. ખેડૂત મિત્રો, અહીંયા આધાર કાર્ડ નંબર લખી દેવાનો છે, જે ઉપરનું બોક્સ છે.
આ ઉપરનું બોક્સ છે, આમાં આધાર કાર્ડ નંબર, જે તમારો આધાર કાર્ડ નંબર હોય ને 12 આંકડાનો, તે લખી દેવાનો છે ખેડૂત મિત્રો. એ થઈ ગયા પછી તમારે અહીંયા તમારો મોબાઈલ નંબર લખેલો આવી જશે. અહીંયા તમારો મોબાઈલ નંબર લખેલો આવી જશે. એ આવી ગયા પછી અહીંયા તમારે તમારું મોબાઈલ નંબર લખેલો આવે તેની નીચે તમારે તમારું એડ્રેસ લખવાનું છે. જે આધાર કાર્ડની અંદર એડ્રેસ હોય તે જ રીતનું એડ્રેસ લખી દેવાનું છે ખેડૂત મિત્રો. એટલું થઈ ગયા પછી નીચે આવો એટલે નીચે આવશે સિલેક્ટ સ્ટેટ, એટલે કે તમારું રાજ્ય કયું છે. જે આ લખેલું છે સિલેક્ટ સ્ટેટ, આવો ઓપ્શન આવશે. એટલે મતલબ આપણું રાજ્ય ગુજરાત છે તો તેમાં જવાનું છે. અને બીજું જ આવશે ગુજરાત, તે ગુજરાત ઉપર દઈ દેવાનું છે. પછી ખેડૂત મિત્રો અહીંયા સિલેક્ટ ડિસ્ટ્રિક્ટ એટલે આપણો જિલ્લો કયો છે. માનો કે સુરેન્દ્રનગર જિલ્લો હોય તમારો, ગુજરાતની અંદર સુરેન્દ્રનગર હોય તો સુરેન્દ્રનગર નાખવાનું છે કોઈને. પછી કોઈનો હોય પાટણ હોય તો પાટણ છે, પછી નવસારી છે, તે માનો કે મોરબી છે, માનો કે ખેડા છે, કોઈ પણ જે હોય તે નાખી દેવાનો છે. અત્યારે હું અહીંયા નાખી દઉં છું સુરેન્દ્રનગર. તે થઈ ગયા પછી ખેડૂત મિત્રો અહીંયા આવશે સિલેક્ટ માંડલ, એટલે તમારે તમારું અહીંયા જે તમારે તમારો તાલુકો હોય તે નાખવાનો છે. એટલે હું તાલુકો અત્યારે અહીંયા નાખી દઉં છું. તમારો સુરેન્દ્રનગરની અંદર મારો તાલુકો લીંબડી છે તો હું લીંબડી તાલુકો નાખી દઉં છું. તમારે જે તમારો જિલ્લો સિલેક્ટ કર્યો છે તેની અંદર તમારો જે તાલુકો હોય તે તાલુકો નાખવાનો રહેશે ખેડૂત મિત્રો. અત્યારે હું લીંબડી નાખી દઉં છું મારો તાલુકો. પછી સિલેક્ટ વિલેજ, જે તમારું ગામ હોય તે તમારું ગામ અહીંયા તમારે સિલેક્ટ કરી દેવાનું છે. હું આમાં મારું ગામ સિલેક્ટ કરતો નથી, તમે તમારું ગામ સિલેક્ટ કરી દેજો. ત્યાં જે આ ઓપ્શન છે હું લાઇન કરું છું તેમાં તમારું ગામ લખી દેવાનું છે ખેડૂત મિત્રો. એટલું થઈ ગયા પછી નીચે છે સિલેક્ટ માર્કેટ, એટલે તમારે તમારી જે કપાસ વેચવા એ તે તમારે કયું માર્કેટ નજીક પડે છે ત્યાં તમારે વેચવાનું છે તો તે તમારે લખવાનું રહેશે. એટલે હું અહીંયા સિલેક્ટ માર્કેટની અંદર હું લીંબડી માર્કેટ નાખી દઉં છું. પછી અહીંયા આવશે ઓનર ફાર્મર, તો તેની અંદર તમારે તે જ રાખવાનું છે. પછી નીચે ખાતા નંબર આવશે ખેડૂત મિત્રો, નીચે ખાતા નંબર આવશે, જે ખાતા નંબર તમારે નાખી દેવાનો છે. માનો કે તે ખાતા નંબર અત્યારે 1 2 3 હું નાખું છું, તે ખાતા નંબર નાખી દેવાનું છે. નીચે એક ખાતાની અંદર તમારે સર્વે નંબર નાખવાનો છે. મતલબ કે માનો કે કોઈ ખેડૂતને 2 3 સર્વે નંબર છે તો તે તમારે બધા સર્વે નંબર નાખી દેવાના છે. મતલબ કે 1 4 5 6 સર્વે નંબર છે, કોઈ બીજો સર્વે નંબર છે 7 8 9 છે, તો તે તમારે જેટલા હોય તેટલા સર્વે નંબર નીચેના ખાનામાં સર્વે નંબરમાં નાખી દેવાના છે ખેડૂત મિત્રો. એટલું થઈ ગયા પછી અહીંયા એરિયા છે. એરિયાની અંદર તમારે ખેડૂત મિત્રો તમારે જે 7 12 8 ની હોય તેમાં નીચે લખેલું હોય હેક્ટર, તો આપણે હેક્ટરની અંદર સિલેક્ટ કરવાનું રહેશે. પછી હેક્ટરની અંદર તમારે આ નીચેનું બોક્સ છે તેમાં તમારે ટોટલ હેક્ટર લખવાનું છે. એટલે તમારે કેટલા ટોટલ હેક્ટર જમીન છે, એટલે માનો કે 5 હેક્ટર છે કે પછી 4 હેક્ટર છે તો લખી દેવાનું છે 4 હેક્ટર. પછી નીચે લખવાનું છે કોટન લેન્ડ ઇન એરિયા, એટલે તમે કેટલા વિસ્તારની અંદર કપાસ વાવ્યો છે, કોટન એટલે કપાસ વાવ્યો છે તે લખવાનું છે. માનો કે તમે ચારે ચાર હેક્ટરની અંદર કપાસ વાવ્યો હોય તો ચારે ચાર લખવાનું. માનો કે 2.5 હેક્ટરમાં વાવ્યો તો 2.5 લખવાનું, 2માં વાવ્યો હોય તો 2 લખવાનું. એમ તમારી રીતે જેટલામાં તમે કપાસ વાવ્યો તે નીચે લખી દેવાનું છે. એટલું થઈ ગયા પછી ખેડૂત મિત્ર, સિલેક્ટ ક્રોપ ટાઈપ, મતલબ કે તમારો કપાસ આમાંથી કોઈ સિલેક્ટ કરો કે તમે કયો કપાસ વાવ્યો છે. તેની અંદર તમારે જો દેશી કપાસ હોય, સુરેન્દ્રનગર વિસ્તારની અંદર દેશી કપાસનું માર્કેટ વધારે છે, તો તમારે અહીંયા દેશી કપાસનું ટીક કરી દેવાનું છે. જે વિસ્તારમાં જે કપાસ વાવેલો હોય તે ટીક કરી દેવાનું છે. જેમ કે HDPS હોય કે કોઈ પણ આ ચારમાંથી તમે જે કપાસ વાવ્યો તે લખી દેવાનું છે. મેં દેશી કપાસ વાવ્યો છે તો હું દેશી ઉપર અહીંયા ટીક કરી દઈશ. ખેડૂત મિત્ર, અહીંયા ટીક થઈ ગયા પછી તેની સામે જ તે જ્યાં ટીક કર્યું છે તેની સામે તે તમારે લખવાનું રહેશે કે તમારે કપાસ કેટલા હેક્ટરની અંદર એટલે કે વિસ્તારની અંદર છે. તો આપણે ઉપર અહીંયા લખ્યું હતું કે 2ની અંદર, તો પછી અહીંયા પણ આપણે 2 લખી દઈશું. ખેડૂત મિત્ર, અહીંયા પણ આપણે 2 લખી દઈશું. એ 2 લખાઈ ગયા પછી ખેડૂત મિત્રો, અહીંયા તમારે તમારો આધાર કાર્ડનો ફોટો અને ફાર્મરનો ફોટો, એટલે કે ખેડૂતનો ફોટો અને આધાર કાર્ડનો ફોટો તમારે અપલોડ કરવાનો રહેશે. જ્યાં મેં અત્યારે સર્કલ કર્યું તેની ઉપર ક્લિક કરો એટલે તમારે તમારા મોબાઈલમાંથી તમારે આધાર કાર્ડનો અને ખેડૂતનો ફોટો અપલોડ કરવાનો રહેશે. જે ખેડૂતનો ફોટો અને આધાર કાર્ડનો ફોટો, ખેડૂત મિત્રો ધ્યાન રાખજો, 1 MBથી નીચેનો હોવો પડે, એટલે 1 MBથી ઓછાનો ફોટો હશે તો જ અપલોડ થશે, નહીં તો અપલોડ નહીં થાય. એટલે ઘણા બધા ખેડૂતનો એ પણ પ્રશ્ન હતો કે અમારો ફોટો અપલોડ થતો નથી. જો તમારો ફોટો 1 MBથી નીચેનો હશે તો જ ખેડૂત મિત્રો આમાં તમારો ફોટો અપલોડ થશે, એટલે એનું ખાસ ધ્યાન રાખવું ખેડૂત મિત્રો. પછી જો નીચે જઈએ તો અહીંયા અપલોડ ડોક્યુમેન્ટ PDF છે, એટલે ખેડૂત મિત્રો તમારે અહીંયા ડોક્યુમેન્ટની PDF upload કરવાની છે, જેની અંદર ડોક્યુમેન્ટ 7, 12, 8 અ અને તે નાખી દેવાનું છે. તેની જેટલા ખાતા હોય તે ખાતાનું ફોટો પાડવાનો છે, પછી PDF બનાવ્યું છે તેટલું નાખી દેવાનું છે. પછી આવશે તમારે બેંકની ચોપડી, પહેલા પેજની બેંકની ચોપડી હોય ને તેના પહેલાં પ્રથમ પેજનો ફોટો એ નાખી દેવાનો છે. પછી તમારે નાખવાનું છે તમારો ફોટો અથવા પછી જે તલાટીનો વાવેતરનો દાખલો આપ્યો હોય ને કપાસના વાવેતરનો જે તલાટી પાસે અત્યારનો નવો જે સહી સિક્કાવાળો હોય ને તે અત્યારે દાખલો તમારે આમાં અપલોડ કરવાનો રહેશે. જે એક PDF આખી બનાવવાની છે અને તે PDF બની જાય એટલે અહીંયા જો ખેડૂત મિત્રો નીચે અપલોડ PDFનું લખેલું છે તેની અંદર જઈ અને તમારે PDFને અપલોડ કરી દેવાની છે. એ અપલોડ થઈ ગયા પછી તમારે ખેડૂત મિત્રો તમારે આ સબમિટ કરી દેવાનું છે. બધું કમ્પ્લીટ થઈ જાય પછી નીચે સબમિટ કરી દેવાનું છે. ખેડૂત મિત્રો હવે ધ્યાનથી સાંભળજો, નીચે સબમિટ કરી દીધા પછી તમારા ફોનની અંદર એક એવો સ્ક્રીનની અંદર એક એવો કોડ આવશે જેની અંદર લખેલું છે બારકોડ. આ તમે સિલેક્ટ કરી દો, આ બધું વહી જશે. આમાં તમે નીચે સબમિટ દઈ દો પછીની વાત છે. પછી એક તમારે એવું આવશે જેની અંદર એક કોડ લખેલો છે. એ કોડ તમારે ખાસ સ્ક્રીનશોટ પાડી લેવાનો છે અથવા તો તમારે યાદ રાખી લેવાનો છે અથવા તો કંઈ જગ્યાએ લખી લેવાનો છે. એ કોડથી જ તે તમારે તમારો વારો કેટલામો છે, તમારું સબમિટ ફોર્મ થયું કે નહીં તે બધું જ જાણી શકશું તે કોડથી જ તે ખેડૂત મિત્ર. એટલે એ કોડને ખાસ ધ્યાન રાખવાનું છે. જો ખેડૂત મિત્રો આ બધું થઈ જાય પછી તમારે ફોનની અંદર મેસેજ આવશે કે તમારું રજિસ્ટ્રેશન 1-2 દિવસની અંદર આવશે કે તમારું રજિસ્ટ્રેશન સક્સેસફુલ થઈ ગયું છે, એટલે સબમિટ થઈ ગયું છે. પછી ખેડૂત મિત્ર તમારે તમારા નજીકના જ્યારે CCIમાં કપાસ લેવાનું ચાલુ કરશે ત્યારે તમારા ફોનની અંદર ફોન આવશે, તમારા નંબરમાંથી ફોન આવશે કે હવે ખેડૂત મિત્ર તમે આ તારીખે તમારો કપાસ લઈને આવો અથવા તો તમારો વારો આટલામાં છે, તમારે 2 દિવસ પહેલાં અગાઉ ફોન આવશે. તે મુજબ તમારે કપાસ લઈને તમારે જે તમે સિલેક્ટ કર્યું હોય અથવા તો નજીકનું માર્કેટ હોય ત્યાં CCIમાં તમારો કપાસ લઈને જવાનું રહેશે ખેડૂત મિત્રો. જો ખેડૂત મિત્રો તમને માહિતી સારી લાગી હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. જય હિન્દ, જય ભારત.